જય શ્રી કૃષ્ણ. તો આપનું સ્વાગત છે મારી નવું મારા નવા બ્લોગમાં અને આ વિડીયોમાં મજા આવી જશે. અમે જઈ રહ્યા છીએ કેશોદ, પણ શેના હાટું જઈ રહ્યા છીએ એ હું તમને નહીં કહું.
બાંધી લીધું છે. તડકો તો તમને ખબર જ છે કે દિત્યા, દિત્યા રેવા દે. ક્યાં ગઈ દિત્યા? રેવા દે. તો હાલો, આપણે આપણો સફર ચાલુ કરીશું. જીની.
સો ગાઈઝ, અમે જ્યારે ઘરેથી નીકળ્યા કેશોદ માટે ત્યારે કંઈક વાગ્યા હતા સવા ચાર, અને તો પણ તમે ધૂપ તડકો જોઈ શકો છો કેવો તડકો છે. એટલે અમારું ફેસ કવર કરવું જરૂરી હતું, કારણ કે તમે ડસ્ટ પોલ્યુશન તો જાણો છો. તો પણ તમે લોકો વ્લોગને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને હા, કમેન્ટ જરૂર ને જરૂર ને જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હા, જોયું જોયું, મારા મમ્મી એક્ટિવા ચલાવી નથી, ઉડાડી છે. જેટ પ્લેનની જેમ ફુસું કરીને ઉડાડી છે. એમાં તરત જ અમે કેશોદ પહોંચી ગયા. પલક ઝપકતે હી હમ કેશોદ પહોંચ ગયે ગાઈસ, દેખા. હી હા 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 હા. અમે શેની માટે આવ્યા હતા હું તમને કહી દઉં. અમે શોપિંગ કરવા આવ્યા હતા. એક ફંક્શન માટે અમારે શોપિંગ કરવાની હતી, તો અમે આવી ગયા, પહોંચી ગયા અહીંયા કેશોદ. આમની શોપ પર બહુ મસ્ત કુર્તી, શોર્ટ કુર્તી, જીન્સ ને બધું બહુ જ મસ્ત મળે છે. બહુ મસ્ત કુર્તીઓ હતી બધી જ, હું તો એમ જ કહીશ. તો આ કુર્તી લીધી, કેટલી મસ્ત છે. તમે લોકો મને કમેન્ટમાં કહો કેવી કુર્તી છે, મસ્ત છે ને? બાકી
ગ્રીન કલર નથી છે તો ખરા.
તમારે જોઈએ જ ને, એવું નથી, પણ આ બહુ મસ્ત હે, તમારે હાલશે પછી.
અહીંયા તમને બધી જ સ્ટાઇલની kurti, round kurti, short kurti, long kurti, straight kurti, Anarkali kurti, chaniya choli, leggings, pant, jeans, ankle length leggings ને બહુ જ બધું તમને અહીંયા મળી જશે. તો અહીંયા આવી એકવાર ટ્રાય જરૂર કરજો, મને તો બહુ ગમ્યું અહીંયા.
છસોમાં. કોની મહેંદી છે? ગ્રીન જ છે. આમાં જોઈએ છે એન્કલ કે ધોતી લેવી છે?
ધોતી છે તમારી પાસે? બીજે ક્યાંય મળશે?
ધોતી ટ્રાય કરો, કદાચ મળી જાય, કારણ કે અમારે અહીંયા ધોતી.
કરવી છે ટ્રાય?
આંટીની બેબી છે, રમતા રમતા ઝઘડો થયો તો એની મમ્મીને કમ્પ્લેન કરવા આવી. કેટલું ક્યુટ છે, તમે પણ જુઓ.
એને અમારે ડાન્સ બહુ મસ્ત આવડે હો, ડાન્સ બહુ સરસ આવડે. ક્રિશા, તાર ડાન્સ બતાવજો તો દીદી.
ના હતા કે અઢીસો ત્રણસો વાળા તમે કીધા હતા.
ત્યાં કુર્તી, લેગિન્સ ને બધું જોઈને લઈને અમે અહીંયા બીજી દુકાને, ત્યાં અમારે લેવા હતા ટ્રેક પેન્ટ, ટી શર્ટ્સ અને ઘણું બધું.
અહીંયા એક હતું ને, તમે કીધું તો એ લાગ્યું હતું ને અઢીસો અઢીસો.
આગળ આગળ જોતા જજો, મજા આવશે.
જોઈ લીધું છે ખબર મેં.
દિત્યા માટે મેં લેંઘો શોધ્યો. મોંકી મોંકી મિકી માઉસ ડક આ કયું છે?
કપડો આ માયલો, આમાં કલર કાપડમાં કાંઈ ના.
ગુલ્ફી વુલ્ફી કોણ છે આ ડક?
ઓલો આવે ને કોટન ના આવે.
કોને કોને મિકી માઉસ વાળું કાર્ટૂન જોયું છે એ કમેન્ટમાં લખો અને આ કાર્ટૂન નામ શું છે એ
બીજા બતાવજો મને આવા.
આના જોતા હોય ને નાની સાઈઝ આવી ગઈ ને આ માયલા બધા ઓલા નામ
પણ લખો. તમે લોકો કમેન્ટ કરો ને યાર.
આ કોટન છે?
આ બધા.
એવું લાગશે તો ચેન્જ કરાવી દેજો હે.
હા, તે વાંધો નહીં, એના હાટે બીજું લઈ જાજો.
હા, આ આપી દો.
પાછું ઈ.
આ શોપ પરથી તો અમે બાય બધું કરી લીધું છે, એટલે કે શોર્ટ્સ, પેન્ટ અને જે બી લેવાનું હતું એ યાર. હવે અંકલ બિલ બનાવી આપે છે. અમે બિલ લીધા વગર આપણે નીકળાય પણ નહીં. મમ્મીએ ફૂલ ટ્રાય કરી, પૂરી એમની તાકાત લગાડી દીધી બાર્ગેન કરવામાં, ભાવ ઓછો કરાવવામાં, પણ એમને નો કરી દીધું. બટ it's okay, બધી વસ્તુ આમ બી સસ્તી હતી, સારી હતી, ક્વોલિટી પણ સરસ હતી, એટલે અમે લઈ લીધું. અંકલ હવે બધું ચેક કરી દે છે, બધી આઈટમ પરફેક્ટ આવી ગઈ છે. હા, આવી ગઈ છે બધી જ. હવે અમે એની સામે જ આ માટીના માટીની વસ્તુની દુકાન હતી, માટલાને બધું મળે એ દુકાન, શું કહેવાય મને નથી ખબર, પણ અત્યારે ગરમી બહુ જ પડે છે, તો અમે ચકલાઓ માટે પાણીનું કુંડું લીધું છે. થાય તો તમે લોકો પણ પાણીનું કુંડું ડોગ માટે, ગાય માટે રાખો બહાર, એટલે એ લોકોને પણ પાણી પીવા મળે. ગરમી બહુ જ પડે છે, જેમ આપણને પાણી જોઈએ એમ એ લોકોને પણ પાણી જોઈએ, જોઈએ ને જોઈએ. તો આટલી સેવા કરો. અને અમે આવી ગયા છે પાછી એ જ દુકાને અને લેગિન્સ લઈને અમે નીકળી ગયા છે ઘર તરફ. વાગ્યા હતા કંઈક સાડા છ આસપાસ થઈ ગયા હતા. લેટ થઈ જાય ને પહેલાં અમે નીકળી ગયા ઘર માટે. અને એ મારા બ્યુટીફુલ મમ્મીના બ્યુટીફુલ હેર ઓપન થઈ ગયા હતા, પણ મમ્મીને ઇરિટેટ કરતા હતા, તો એમને બાંધી લીધા વાળ અને પછી અમે નીકળી ગયા પાછા વે ટુ હોમ. અમે કેશોદ જતા હતા ત્યારે પાણીની બોટલ લેવાનું ભૂલી ગયા અને ત્યાં ખરીદી કરવામાં અમે પાણી પીવાનું કે શેરડીનો રસ કે કાંઈ પણ ઠંડુ પીવાનું ભૂલી ગયા. તો અમે રિટર્નમાં પાણી લીધો સ્ટોપ અને પીધું મસ્ત ઠંડુ ઠંડુ શેરડીનો રસ. કોને કોને શેરડીનો રસ ભાવે કમેન્ટમાં લખી નાખો. We love sugar cane juice. મસ્ત ઠંડો ઠંડો શેરડીનો રસ પીને અમે ત્યાં થોડી ને રોકાશું, અમે પાછા નીકળ્યા ઘર તરફ. અત્યારે મોસમ પણ કેટલું મસ્ત થઈ ગયું છે. સુરત દાદા આથમી રહ્યા છે. જય સુરત દાદા. અમે પહોંચી ગયા ઘરે. ઘરે પહોંચ્યા કેટલા સાડા સાત થઈ ગયા હતા.
અંધારું થવા માંડ્યું હતું, ગરમી લાગતી હતી. અમે ફટાફટ ફટાફટ બસ ઘરે પહોંચવા માંગતા હતા. તો તમે લોકોએ વિડીયો તો એન્ડ સુધી જોયો છે, જોવો જ છો હજી તમે લોકો, એના માટે બહુ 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 જ thank you. અને હા, સબસ્ક્રાઈબ, લાઈક, કમેન્ટ કર્યા આગળ તો ક્યાંય જાતા પણ નહીં. ઇન્સ્ટાગ્રામની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, તો પ્લીઝ એ પણ ફોલો કરતા જજો. Thanks for watching.